જીએસટીમાં છેતરપિંડીના કેટલાય કિસ્સાઓ સામે આવ્યા છે. એક રિપોર્ટ પ્રમાણે અધિકારીઓ ચાલુ નાણાકીય વર્ષમાં રૂપિયા ઓગણીસ હજાર બસો સાઠ કરોડના નકલી ઇનપુટ ટેક્સ ક્રેડિટના દાવા પકડી પાડ્યા છે. આ પ્રકારના કુલ એક હજાર નવસો નવ્વાણું કેસ નોંધાયા છે. દર વર્ષે આવા અનેક કિસ્સા સામે આવે છે. ગયા વર્ષે પણ નકલી ઇનપુટ ટેક્સ ક્રેડિટના ઓગણીસો ચાલીસ કેસ નોંધાતા, જેમાં રૂપિયા તેર હજાર એકસો ને પંચોતેર કરોડનું રિફંડ મંગાવવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર અધિકારીઓ આટલી મોટી રકમમાંથી પંદરસો સત્તાણું કરોડ રૂપિયા રિકવર કર્યા હતા. ત્યારે આ વર્ષે પણ છેતરપિંડીના કેસમાં ઓગણપચાસ ટકાનો વધારો થયો છે. આવા નકલી કેસોમાં ઇનપુટ ટેક્સ ક્રેડિટના દાવાનો સમાવેશ થાય છે, જ્યાં વસ્તુ અથવા સેવાઓનો કોઈ વાસ્તવિક સપ્લાય કરવામાં આવ્યો નથી, પરંતુ ઇનપુટ ટેક્સ ક્રેડિટ દ્વારા પૈસાનો દાવો કરવામાં આવે છે. આ કેસોના નિકાલનો સરેરાશ દર બાર પોઈન્ટ એકોતેર ટકા હોવાનું અનુમાન હાલ લગાવવામાં આવી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.